આવી રહ્યા છે યોદ્ધા. અહીંયાથી જો.
પપ્પા જોડે વાત કરી લેવામાં આવશે.
મારી માથે આવ્યું લઈ કે મને. જય દ્વારકાધીશ. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજના નવા બ્લોગમાં તમારું બસ સ્વાગત છે. આજનો નવો બ્લોગ આપણે લઈને પાછા આવી ગયા છે, નવો બ્લોગ, બરોબર. આજના વાગ્યા છે સાડા દસ, નવ વાગી ગયા. નવ વાગે સ્ટાર્ટ કર્યું. મેં કીધું આજે આજે આવ્યા છે ભરાઈ કામ કરવા, કેમ કે મકાનનું કામ પાછળ ચાલે છે આપણે. એ આપણે હમણાં શૂટ નહોતો કર્યો, ઘણા સમય બાદ આપણે શૂટિંગનું નથી કર્યું. ચાલો જઈએ, ભરાઈ કામ ચાલુ છે એટલે ત્યાં જઈએ જરાક ડાપર ડોયા થવા જઈએ. બીજું તો આપણે કે ફાવે નહીં બ્લોગ સિવાય, બરોબર. તો હાલો જોતા રહ્યો કન્ટિન્યુ બ્લોગ. જાઉં છું. કામ જાય મિત્રો, થોડીક રહી છે હવે, થોડીક રહીને ત્યાં આપણે આવ્યા ડાપર ડાયા થવા. અવાજ નહીં આવતો હોય મારો. જા ભતીઓ ને ચલો રાહુલીઓ ને ભરે રાખે. આ નીચે બધા કામ કરે, આપણાથી આ કામ ના થાય હો મિત્રો, બહુ અઘરી વસ્તુ છે આ કામ કરવું ને. જા આવ્યો લીપ ઊંચી થઈ ને આ બધું કામકાજ બધું ઊંચું છે આનું. અહીંયા બધા ઠલવી લઈએ આ રીતના, આ નમાવી પછી નીચું જવા દઈએ. આવી રહ્યા છે યોદ્ધા. એ હા, એ રાહુલ પાંડે.
હાથ મૂકીને હૈયું હળવું થઈ જાય, હાથ મૂકીને હૈયું હળવું થઈ જાય, કાયમ બની રે દુનિયા દોર.
તો બધાને દર્શન કરવા જાત્રા જવાની જરૂર નથી, અહીંયા બધા મોવાણમાં આવી જવાના એટલે બધાને દર્શન થઈ જાય હો મિત્રો. બધા ભગવાન આવી જાય, દેવી દેવતા. અને આપણે આવ્યા મોવાણે, નવી મોવાણે. ઘરેથી બ્લોગ ઉતારવો તો પણ ના વેરું આવ્યું, એટલે જરાક અધૂરો બ્લોગ હતો તો અહીંયા જરાક આવી ગયા. રાત થઈ ગઈ છે બરોબર. તો અમે અંદર હે ને ગુફામાં ઘુમરા દઈ બરોબર ને. આ જો બિહારી ઘુમરા દઈએ, ના બિહારી નહીં, એમાં ગુજરાતી જ છે.
જલવા હે,
જલવા હે ઇસકા, જલવા હે ઇસકા. ઓલા સીન સબ સીન સીન મારવો ને તો આ પાઘડી મારવો. એક મિત્ર ભાઈ કે ઉઠકો તો સીન મારવો તો એ મારે જોઈ પાઘડી. ભાઈ ભાઈ બધાને દર્શન કરવા હોય ને જય હનુમાન દાદા. બરોબર, આપણે આના પેલા ફેન છે ભાઈ, પછી આપણે. હા તો ગુફા ને ગુફા, એક નંબર ગુફા હે ભાઈ, કેટલી ગુફા હે. જતા અહીંયા સીન સપાટા મારે, અહીંયા સ્લીપર સ્લીપર કરે, સ્લીપર કરે, ઘર ભેગું થાને, ઘર ભેગું થાને. આપણે આવ્યા આપણે આવ્યા તો માયાભાઈ પ્રોગ્રામ જોવા, માયાભાઈ આહિર. આપણે રખડી હે ગુફામાં સમરથ પીર. ગુફા બહુ મોટી છે, જોઈ બીજી છે કે નહીં? હોય જ મિત્રો, હોય બરોબર ને. કેટલાક ભગવાન આ પહેલી વાર જોયા, નામે નથી આવડતા ભગવાનના. ક્યાં ક્યાં ભગવાન? આ હીરા આના હારે આવી જાય, બાકી ઊમ ના આવે બરોબર. બ્રહ્મા, ઓહો ગળદી હોય તો ના ગળાયો ના, અટાણ ગળદી સિંગલ પટ્ટી હોય તો જ હાલે. મોટી ગુફામાં આવી ગયા છે, એન્ટર થઈ ગયા. મોટી ગુફા જોઈ, મોટી ગુફા હે, જબરા જબરી. હવે ગળી અંદર તો જરાક અંધારમાં આવી જાય બરોબર ને. તો હાલો અંદર ગળી જાય ને મોર થઈ ગયા હે ઓલા ભાઈ. શું જાય કોક, આ કોણ હે? અંદરનો નજારો મિત્રો જોઈ લ્યો, અંદરનો નજારો મિત્રો. આપણે ગુફા એને પાર નથી કરી ગયા, એટલે આપણે આવતા રહ્યા છે. ગુફા બહાર પાર તો નથી કરી ગયા, ઓલા ગંદે એન્ટર થઈ ગયા, આપણે જીતી ના ગયા. ચેલેન્જ હતું ગુફાની અંદર. ગરમી એવડી થઈ ને હા નથી માતો મિત્રો. આ તો એક્ટિંગ કરવું, હા કામ ચડે, એક્ટિંગ કરું હું આવી તા બરોબર. હજુ આથી ના થઈ ગુફા બહાર, તઈ કામ મેં તો કરી લીધી પૂરી. ના ના મેં મેં ચાલુ કરી વાત.
મહાદેવના દર્શન કરવા જઈએ સ્પેશિયલ. ઓ મહાદેવ બહુ સારા. મહાદેવની મૂર્તિ દેખાતી છે, કેમ કે આટલી લાઈટ તો નથી આવતી આપણી લાઈટ. એ હરખા કરજે દર્શનો, ચંપલ ઉતારે એમની દર્શન કરાય બરોબર. ચંપલ ઉતાર લે. ઓહો, અહીંયાથી એક નંબરનું દર્શન. આ બીજી વાર કી કે લેવું છે મારે. હા, હવે કાયદેસર દર્શન હે નહીં કરવું પડે નહીં. સીડી જ જો. હાલો ઉતરવા માંડીએ. બીક લાગે મિત્ર અહીંયાથી હો ઉતરવા. પડ્યું તો શું કરી? તમે હવા ખાવી હોય પંખા આવી રહ્યા જબરી ના હે ખતરનાક ભારી આવે. ગુફામાં હતા એટલે હવા ભરપૂર સારી છે, હવા ભારી આવે. અહીંયા પંખા હે કે ત્યાં શું બેઠા નથી? એલા અહીંયા પંખા આવી રહ્યા ને, જબરા પંખા કરે નથી. અહીંયા પંખા આવી રહ્યા, મારી માથે છે પંખા. એટલે અહીંયા હવા ભારી આવે, ઊભી જાય અહીંયા. મિત્રો હવે માયાભાઈ આહિરનો પ્રોગ્રામ ચાલુ થાય છે બરોબર. તો હવે આપણે જાઉં પ્રોગ્રામ જોવા. માણસ બહુ દુનિયાનો ભાઈ, બ્લોગ બનાવવો બહુ અઘરો. માયાભાઈ આહિરનો પ્રોગ્રામ ચાલુ થાય છે ને હવે આપણે જાય બરોબર. આ કેવું મટીરિયલ
જી હોય કઈ દે ને હવે છે ભાઈ.
એ અહીંયા લાઈટ કેવી આવે? આવી આવે લાઈટ. તો મિત્રો અહીંયા આપણે હવન હતા ને જે એ અહીંયા હતી, આજે કમ્પ્લીટ થઈ ગયું છે બધું કામકાજ, આજે પૂરો થઈ ગયો હવન. હવનનું નામ નથી આવડતું મિત્ર, કયું તને સોચતા હતા, આજે આવડતું નથી નામ. તો આપણે જઈ ચકરું મારી પહેલી જ વાર આવ્યા, ચાર દીથી ચાલુ હતું ટૂંકમાં, આજે આવ્યા એટલે હવે પૂરું થઈ ગયું. હું કામના ભાઈ અટા લગીને કીમણા. તો મિત્ર તમારે ચા પીવી હોય ને તો કાઉન્ટર આ બાજુ છે. બીજી વાર આમ ચા પીવા જાય. આપણે એ ખાવું ને ચા ને બધું હરખું, બીજું કઈ કરવાનું છે ચા ને ખાવું ને બધી કમ્પ્લીટ જ કર. ઓ ભાઈ ભાઈ આ હું હે રામ મારી માથે આવ્યું લઈ કે મને કે હવા ખાવી. વાહ, હવા ભારી આવે કતડીની હો, હવા તા ભારી આવે કતડીની.
પપ્પા જોડે વાત કરી લેવામાં આવશે. બીજું હોય બોલો તો ઓલા કે અમારા ગામમાં શમશાન નથી. બસ આઝાદીના પંચોતેર પંચોતેર વલા થઈ ગયા, શમશાન નહીં. એક વાર મને જીતાડી ગયો પછી તમે ચો હું છો એક ચમચાન નહીં, ઘેલે ઘેલે ચમચાન ન બનાવી દો તો ભૂખલું.
ચાલો મિત્ર, હવે ઘરે નીકળી ગઈ,
છે અને મહાદેવને શરણે વ્યા નહીં તો
બરોબર? હવે ઘરે જવું હે ને? હે બિહારી, ઘરે જવું હે ને?
બિહારી સંસ્કાર છે આ તમારા.
હા
ભેગી નો થાને ભાઈ.
હા, સંસ્કારી ખેડૂ ખેડૂ મૂડિયા નહીં.
વૈઢામે માથે બાંધી આવ્યા ને.
અમે જી હે ને, અમે તમે ડિપ્લોમા કરીને કાંઈક એન્જિનિયર ને અંગ્રેજી ને એવું કેટલું કરેલ છે.
હવે હવે વાત હવે સાંભળો. પાર્વતીએ ભગવાન શિવને કીધું, પ્રભુ બિચારા જાતી જિંદગી તમારા
અમે એન્જિનિયર હોય તો આમ રખડી,
હા,
ભજનમાં મંડાણા છે,
તમે ઓલા શું કીએ આઈટીઆઈ વાળા હો તો આમ વીઆઈપી થઈને રખડો.
ચાલ, આ તોય આમ વીઆઈપી થઈને રખડી છે ભાઈ.